જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી ચેનલ યુટ્યુબમાં, જેનું નામ છે. તો મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ નવી ચેલેન્જ વિડીયો, જેનું નામ છે બેલેન્સ કરો. હાથ પર બેલેન્સ કરવાનું છે અને રમવાનું છે. અને આ ટીમ રહીને ચાર ટીમમાં રમાય છે. તો જો આ પહેલાં એક નંબરની ટીમ, આ બે નંબરની ટીમ, ત્રણ નંબરની ટીમ ને ચાર નંબરની ટીમ. તો આ રીતનું બેલેન્સ કરવાનું છે. આ રીતનું જે વધારે હોલ્ડ કરી શકશે વજન, એ આજનો આપણો વિનર બનશે, બરાબર? અને આપણે એને ઇનામમાં 200 રૂપિયા આપીશું. વિનર એક જ બનશે. ચાર ટીમમાં ચાર ચારને ચાન્સ આપવામાં આવશે. તો સમજી ગયા ને? તો આપણે પહેલાં ટીમમાં આવ્યા છે ગબાભાઈ, ઓલરાઉન્ડર બુધાભાઈ, અધરજો બુધાભાઈ, ભોલાભાઈ અને સુમિતભાઈ, સાહિલભાઈ. તો રેડી ને તમે? તો 1, 2, 3, સ્ટાર્ટ. ગબા વાંકો નહીં, પગ લાંબા કરવાના ગબા. એ વાંકો ના વળી, આમ આમ થવાનું. જો આમ કેડ આમ કઈ કેડ હેઠી બહી ના બોલા કેડ ઉપર નહીં જોજે, આ જોજે રો ખાલી વિરાટ અડી નથી જાય ને. બુધા બસ એમ. હા.
બુધો અડી ગયો.
નથી હજી આઈડો ભાઈ, નથી આઈડો. બુધા હરખો રે. આમ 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 કેડ આમ કરવાની બસ એમ, બસ એમ. બસ વજન ના દે હે. હાથ આમ હાથ ના હલાવતા કઈ ભાઈ ઈ ખંભો ના થાય. આમ આગો જતો રહેતું તો એ વાંકો ના વળી, વાંકી ના વળતી ફટકારી એમને એમ જ રહી જાય, નકર આઉટ ઘણી હાઈફેર વાંકી થઈ છે. એટલે ઓલા હાઈફેર જો વાંકો થયો ને એટલે નીકળી જઈ હો. વાહ વાહ ગબા ગબા જે જો બુધો જવું જવું છે જો વાંકા જે છે. સામે જો કેમેરામાં. હા હા ઓલા વાંકા છે એટલે જો.
અડી ગયો એ ઢીસણ ગબાનો.
ના ઠેકાડો છે ઈ. ઠેકાડો. ધ્યાન રાખજો અહીંયા.
ઢીસણ
વાંકો કઈ હેઠા નથી આઈડો હજી.
આ ભોલો અડી ગયો. હાલો ભાઈ.
ઓલા આવડી ગયો તો ઊભો થઈ જાય.
એ ભોલો અડી ગયો ભાઈ.
હાલ બહાર નીકળ. હાલો મને અહીંયા જોવા દો બુધો.
એ ગબો અડી ગયો, એ ગબો અડી ગયો, અડી ગયો, અડી ગયો.
ગબા અડી ગયો,
અડી ગયો.
દેખાય દેખાય, ઊભો થઈ જવાનું. બધા એક જ ઊભો ના થઈ. સાહિલ, સાહિલ ના બુધા વચ્ચે.
બુધા બુધા અંકલ, એ બુધા.
એ પૂરું થઈ ગયું ભાઈ.
તો ઊભો થઈ જવા. આપણે આ રાઉન્ડનો વિનર છે સાહિલ. તો હવે પછી આવશે બીજો રાઉન્ડ. રાઉન્ડ લઈને આવ્યા છે નિકુલભાઈ, શું નામ? અમિતભાઈ, મહિતભાઈ અને કાર્તિકભાઈ. તો કાર્તિકભાઈ રેડી ને? એ હાલો, ધ્યાન રાખો. 1 2 3 સ્ટાર્ટ. વાહ,
ઓલો આગળ
એનો સડ્ડો બિચારાનો એવો. આ એવી રીતે આમ જોઈજે, આમ સડ્ડો.
સડ્ડો દર પકડી રાખ ભાઈ, એમ ભાઈ એમ પકડી રાખ. આ નથી એટલે ભાઈ પકડી રાખો ઘડી.
નથી ભાઈ, એમ સડ્ડો પકડી રાખજે એટલે ખબર અંદર મેકી દે ભાઈ.
મેકશો નહીં, પકડી રાખો ભાઈ, પકડી રાખો બસ.
વાહ ભાઈ વાહ,
આવડા વટલો તો.
તમે એના કોઈ શાંતિથી બોલશો નહીં કોઈ.
વાહ અમિત વાહ,
વાહ ભાઈ વાહ, કાર્તિક જીત ગયો.
વાહ કાર્તિકભાઈ વાહ. હા કાર્તિક, હા
ટાઈમ પે જવું જવું છે હવે.
ઓલો ઓલો નમસ્તે.
હા કાર્તિક, હા
વાહ કાર્તિક.
હાથ મફા. હા એ મારી તે અડી ગયો. આઉટ છે.
નથી નથી, હું જોઉં છું.
એ ઓલા ઓલા જોતો બંડી બંડી બંડી
નથી નથી, પેન્ટ અટતો બંડી ભલે અડે, બંડી તો લુગડા તો અડે ને.
બંડી તો હાલે.
હાલો, મારા ફેર ખાસ ધ્યાન છે અહીંયા આગળ. આમ મુઈ પર ધ્યાન રાખજો, ઓલા કાર્તિક બાજુ, કાર્તિક બાજુ ધ્યાન રાખજો.
આ ધ્યાન હા હું ધ્યાન રાખું. આ સાહિલ ધ્યાન રાખું, આ ધ્યાન રાખું. આજ ના થતો.
વાહ ભાઈ વાહ, શું ટક્કર લીધી છે. વાહ સંજયભાઈ ના છોકરા.
વાહ કાર્તિકભાઈ વાહ.
કાર્તિક રેજો હો, આ બધું જવું જવું જ છે. જો આમ કે વિકેટ ઉપડવું પડવું છે.
અમે અડવા ના દેતો. વાહ કાર્તિક વાહ. બાબુભાઈ અમારો બીજો નંબર છે. ઓલો અડી ગયો બબ્બાનો ડિઝાઇન
નથી એડો, અહીંયા દેખાય છે બધી જગ્યાએ.
હા નહીં ના થડવો.
હો વાહ ભાઈ વાહ, વાહ, બધાને જોજે, એ દેખાતો ને તારી પ્યાસ છે ને એટલે
બાબુભાઈ અમારો બીજો નંબર છે.
હે હલી નહીં.
લેવાને જગ્યા ન બદલતા, હાથ ના ફેરવતા, હાથ એમને એમ રાખજો.
જીતી ગયો પછી છેલ્લે છેલ્લે મજા આવે. હાથ પેર અમિત જીતી જજે.
તો હાથ બદલાય ને તો આઉટ. એ બીજા ના બોલ્યા કરશો, હાથ બદલશો ને તો આઉટ થઈ જશો.
હા, બીજાને બસો નહીં.
હા
વાહ ભાઈ વાહ, આવે છે ને એટલે બરાબર.
વાહ કાર્તિકભાઈ શું ટક્કર લીધી.
આ ભાઈ બધા આઉટ છે, આ નીકળી જાજો, અડી ગયો.
હા બાબા, હા નીકળી.
હાલા કાળું છે.
હાલો કાળું શર્ટ.
વાહ કાર્તિક, ટક્કર લેજો.
વાહ કાર્તિકભાઈ વાહ. વાહ નિકુલભાઈ વાહ. એનાથી
શું વાત છે, આમ તો જો એ ટક્કર, હાથ
અમિત
આ
બદલતા નહીં કાર્તિક.
ઉપર કર ઉપર.
અડી ગયો, એટલે આ અડી ગયો છે પેલો.
કાર્તિકભાઈ માટે તાલી ઠોકો. લે ગોલ્ડ
અડી ગયો, અડી ગયો તો.
હે આ બીજો નીકળી જાય ભાઈ, આઉટ થઈ ગયો તો બસ.
નીકળી વાહ કાર્તિક વાહ.
હવે બે માં. વાહ વાહ કાર્તિક ને નિકુલભાઈ, વાહ નિકુલભાઈ, જવું જવું, કાર્તિક હારતો નહીં.
કાર્તિકભાઈ વાહ નિકુલભાઈ. હા નિકુલ, હા નિકુલભાઈ ના પગ ધરવું તો છે.
વાંધો નહીં, તો જરૂર જ છે. આને
વિરાટ
કાર્તિક ટક્કર લેજો. એ વિરાટ આમ સાઈડ મારે ને, ઓલો ભાઈ નથી દેખાતો, ખબર નથી પડતી.
હાડમાં
વાહ ભાઈ વાહ, વિપુલ જવું જવું છે.
પકડી રાખી છે.
ઉપર જવું જવું છે.
કાર્તિક નું ખાસ ધ્યાન રાખ વિરાટ.
ઉપર
આ નિકુલ બાજુ છે.
તું નિકુલ ની ધ્યાન રાખજો, અહીંયા ધ્યાન રાખજો.
એટલે અહીંયા ચા જાવ, આ બાજુ પર કેમેરો છે. એમાં આમ છે. વાહ ભાઈ વાહ, હાથ બાત બદલતે નહીં, ધ્યાન રાખજો.
આના પગ પકતા થાય હે પણ.
નજીક જાય થોડોક, ભલે એ પગ હરખા રાખ.
ઓલો પડે એવો હે વિરાટ, ઓલો પડે એવો હે.
પગ પગતા કરે રહ્યો ઈ તો.
હા વિરાટભાઈ, વિરાટભાઈ, કાર્તિકભાઈ તમારે જીતવાનું છે. અડી
વાહ ભાઈ વાહ, કોઈ નથી અડ્યું, ધ્યાન રાખો વિરાટ, હેઠે ધ્યાન રાખ.
કોઈ ના અડી.
આમ જગ્યા નહીં.
કાર્તિકભાઈ ના પગ ધરું જે છે અડવામાં આવે છે.
એ હવે ઘડીક વધાઈને અડધો મિનિટ જ રહી છે, પછી આ પૂરા પડશે.
બુધો તો આમ આમ કરતો આમ જો બુધો ઘડી કામ હતો નહીં, ઘડી કામ થાય.
હવે તો બધું જરૂર છે. વાહ કાર્તિક, કાર્તિકે ટક્કર લીધી હો ભાઈ, કાર્તિક વાહ.
વાહ વાતિક, વાહ વાતિક, વાહ વાહ વાતિક,
ગબાઈ એમને તો હવે
નિકુલ
વાહ ભાઈ
તરત
તને હરાવી છે ખરો જ તે કાર્તિક.
વાતિક, વાહ ભાઈ વાહ.
ના કાર્તિકભાઈ કેવાય.
હે તાકી. હવે ગબો કેટલી ટક્કર છે કાં ગબા?
કાર્તિક સડ્ડો એવો છે, મારે જ્યાં તમને જગ્યા છે
કાર્તિક થોડો ગમતો દાગી. આ નિકુલ ને ધ્યાન રાખો.
ના, મારી નિકુલ બાજુ ધ્યાન છે. કાર્તિક ભાઈ વિરાટ એમ ના કરી પડી જાય, સડ્ડો એવો છે.
મારું છે.
ખાલી સડો અધર પકડી રાખો બસ એ જ.
વાહ ભાઈ વાહ, એ ગબા થોડાક આમ આઘરો, આમ બી તમે આમ આઘરો ને ધ્યાન રાખ્યું જ છે.
વજનથી ના પકડતો એટલે આમ ઢીલો પકડજે ખાલી, નકર પછી
ઓલા નિકુલ પડો એવો છે પણ પડી નથી જતો.
એ પડ્યું.
તો આપણે બીજા રાઉન્ડ ના વિનર
વાહ ભાઈ વાહ.
હાલો કાર્તિકભાઈ.
થયા છે ભાઈ કાર્તિકભાઈ. તો હવે પછીનો આવશે નંબર 3 રાઉન્ડ.
હવે મેં આયા.
તો હવે પછીનો નંબર 3 રાઉન્ડ લઈને આવ્યા છે આપણે હિરેનભાઈ, પછી કાનાભાઈ, સંદીપભાઈ અને અલ્કેશભાઈ.
હિરેન, સંદીપભાઈ, અલકે.
તો રેડી ને ચારે ચાર? 1 2 ને 3.
આની સાઈડ
અરે કકડાટ નહીં હો. વાહ, જોજો જોજો હિરેનભાઈ.
આ હિરેનભાઈ સંપલ કાઢ ના લાંબુ શરીર કર.
અય વાંકો નહીં, આમ લાંબુ શરીર કરો, હજે પગ લાંબા કરો, લાંબુ શરીર, આમ પગ આમ.
આ ટી-શર્ટ લાંબુ શરીર.
એ ચેડ વાયડીની કેડ
નીચું નીચું નાખ
નીચે
બહીમ, આની વાઈટ, આની વાઈટ એ મૂકી દો.
આ નીચે કઈ નીચું નાખ.
બહીમ બહીમ, અય બહી પેન્ટ ને એવું નથી પકડવું.
લા કાંજી,
મૂકી દો. ભલે ભલે હું ધ્યાન રાખું.
આ કાંજી પૂછે તું અધર કે છે ઈ ભલે રહ્યો.
ના ના, ભલે દેખાય છે હમણાં. વાહ ભાઈ વાહ, વિરાટ ઉલટા જતો રહો ઓલી સાઈડ.
આ ખોટા બાબા
એ એમ ના કરી,
અમર તો આયા તારા.
હલે હલે ના
એમને અટકો નહીં ખાલી એમ. વાહ ભાઈ વાહ.
અરે એ તો ઓલું ફાંચી ઓડે છે.
હા હું અહીંયા જોઉં છું, જોઉં છું.
હા કાના હા.
જો ભાઈ હા ફાંચી ઓડે આમ છડો એટલે
આવે
વાહ ભાઈ વાહ,
કો વધારે રાખું. વાહ સંદીપભાઈ, વાહ વાહ સંદીપભાઈ, વાહ વાહ સંદીપભાઈ.
અડી એવું હશે.
કાનાભાઈ નું બુસટ જ દર કરો તો કોક બહુ બુસટ જ છે ખાલી બસ.
વાહ ભાઈ વાહ, હાથ નથી બદલવાના, હાથ નહીં, અમે હવે ના બદલતા હાથ.
હાથ
હાથ બદલજો તો જશો.
હાથ બદલશે આવટ ભાઈ. એ બદલે હાથ.
ના ના, એ એક વખત કહી દીધું. હાલો, એમ ફરી વાર નહીં. વાહ ભાઈ વાહ.
એ લેતા પાછો ઊંચો થઈ ગયો.
એ ઓલા કે કેડ હેઠી બસ.
નીચે
હાલો, એ આઉટ છે. હાલો ભાઈ, સંદીપ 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 હાલો હાલો, વિરાટ અહીંયા ધ્યાન રાખજો.
બસ બસ. કાના નીકળી ગયો હે. બે થઈ ગયા હે.
એ એ બીજા મારો શું કામ?
આવા આઉટ થઈ જાય ઘડીક ભાઈ. જોજે હવે ઠીક છે, ઘડીક ભાઈ આઉટ થઈ જાય.
હાલો ભાઈ, આ નીકળ નીકળી જાવ ખાલી.
તીર લેતા જા વિરાટભાઈ.
વાહ કાના, એ ટક્કર લીધી. વાહ નવો કારીગર, વાહ કાના વાહ.
આ કાના ભાઈ વાહ. બાબા ધ્યાન રાખજો એ ખાસ.
વાહ કાના વાહ.
કાના જવાનો જ છે, એને પગ આડા થઈ ગયા એટલે.
ના ના, કાના. એ ભાઈબંધ, તું બહાર નીકળી જા. એ બહાર નીકળી જા.
જીતવાનું હોય કાના, જીતવાનું હોય.
એ તું બહાર નીકળી જા.
કાનજીના
વાહ ભાઈ વાહ, કાના ટક્કર લઈ જાઓ, તમને જીતી જવાશે એવું.
વાહ કાના વાહ.
સંદીપભાઈના હાથ ધરુજવા મળ્યા છે.
કાના જીતવાનું, કાના જીતવાનું છે.
સંદીપભાઈના હાથ ધરુજવા મળ્યા છે.
ટક્કર લેજો હો કાના, ટક્કર લેજે કાના,
વાહ ભાઈ વાહ, મસ્ત ટ્રાય હો, સરસ. શંકર ટક્કર લેજે.
20 રૂપિયા દેવાનું, આપવા દેવાનું.
કાના નીચે સંદીપભાઈના હાથ
અરે 20 રૂપિયા દેવાનું, આપવા દેવાનું
ટક્કર લે કાના, ટક્કર.
ધરુજવા મળ્યા છે. કાના, 200 રૂપિયા કાના જોજે. 200 રૂપિયા. તારા પગ હલી જ
એ ચૂપ ભાઈ, ચાલુ વિડીયો બોલવાનું.
દેવાનું, આપવા દેવાનું.
વાહ કાના, રેજો હો તમ તાર.
ઓલો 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 પડી જ જવાનો.
ઓલો પડી જવાનો. કાનજીનો પગ આમ આમ આડો થઈ ગયો.
ના ના ના,
રહી ગયો તો બોલ. કાનજી પગમાં વાગી ગયો.
જો
અડી ગયો.
નથી જોવા દો, જોવા દો, હું જોઉં છું.
અડી જવા આવ્યું છે.
પેન્ટ અડે છે, પેન્ટ અડે છે, પેન્ટ અડે છે.
અડી ગયો, અડી ગયો એ ભાઈબંધ.
એટલે એનો ઈ આ ખબર પડે મને.
પેન્ટ અડે છે. એ પગ અડે હા એનો.
ભાઈ પેન્ટ પકડી રાખો.
ઓલા પગ જો ઓલો આમ વળી ગયો છે.
વાહ ભાઈ વાહ, વાહ કાના, કાના માટે
કાના વાય, કાના વાહ,
ટક્કર લેજે કાના.
મસ્ત તાળીઓ છે.
કાના વાહ, કાના વાય, કાના
વાહ કાના
હા ખરા
વાહ.
ટક્કર લેજે કાના.
હા કાના, એ જીતવાનું હે કાના,
ટક્કર લે. હું તો આ આમ આમ ડોલી શકતી.
કાના જીતવાનું હોય કાના હો.
ડોલતી નહીં.
ના ના, એ આ ધ્યાન જ છે એનું. ત્યાં સુધી ટક્કર લે કે છે.
કાના આલે જીતવાનું હો, કાના જીતવાનું હો, કાના
2 મિનિટ જેમ બાકી થઈ ગઈ છે.
કાનો પડ્યો.
બાબા બાબા કાનન ઉસુ કર.
જીતવાનું, કાનો કાના જીતવાનું હો કાના.
બુસટ બુસટ ઉસુ કર.
એ હું કેમેરામાં ના આવતો ને સંદીપ, બસ તાર મને ખબર પડે જોવે એની.
હમ હમ
મને
વાહ કાના વાહ,
તો જોઈ
હા વાહ વાહ,
કાના ધોઈ કોઈ ધ્યાન ના રાખી સમજે.
એ જાય છે બહાર પડતે.
એ બોસટ પકડી રાખ ને તું ના
આ આડે જાય છે.
આમ નાખ ને, આમ
ગબા, તું પકડી રાખ.
આ આડી જાય છે. લે બસ
વાહ કાના વાહ.
આમ આમ લખવાનું.
બસ એમ કરીને એને ફાયદો થઈ ગયો.
હા કાના વાય, એ કાના આગળ આગળ જીતવાનું હો,
શીખા કાના કાંડે વંદા
વાહ ભાઈ વાહ,
જીતવાનું હે.
આખો ધરું છે કાનો પણ.
ભલે ભલે ધરું છે કાના, તમે હિંમત રાખ.
થઈને બોલ, આમ થઈને બોલ.
એ બંધ થઈ જતો.
આ પૂછા
કાના જીતવાનું, કાના જીતવાનું છે.
વાહ ભાઈ વાહ, સંદીપ તંતર બહુ લખણમાં છે હો સંદીપ, જવું જવું જ છે હવે.
એનું માઢું જોઈ, એનું માઢું બહુ સારું છે.
તને બુડા એક વખત કહું ખબર નથી પડતી, કોમેડી કરવાની હોય એમ.
હા કાના મારે જીતવાનું, કાના જીતવાનું છે.
ચાલુ વિડીયો નથી બોલવું તો બોલાવરાવે.
ખબર
ભાઈ સંદીપ જવું જવું જ છે તમ તાર. બુધા પાછો રે થોડો.
કઈ બોલતો નહીં હો.
આના આના જો ઈના નહીં આના.
જવું જવું છે.
એ ભાઈ ભાઈ
અરે
વાહ ભાઈ વાહ, શું ટ્રાય છે હે, વાહ.
હા કાના, વાહ, હવે જીતવાનો કાના,
તો થોડા પેટમાં જેવું
એ
જીતવાનો કાના હો.
કોણ ખાઈને આવે.
બુસટ ભલે રહ્યું, બુસટ બુસટ જ કે બાકી બાકી અધર જ છે કાનો.
બે સાત તો
એક એક ઇંચનો વ્યાજ પડ્યો છે.
કેટલી વ્યાજ કરીએ ને?
આ સંદીપ પગ લે, પગ લે.
1 2 3 3 હો.
એટલે હવે શાંતિ રાખીને બેસજો, કોઈને કશું બોલવાનું નથી. ઓલો અડી જવા આવે છે ને તો કે પગ જ ઝીલ.
હું હારી
વાહ ભાઈ વાહ, તો સોટી ગયા, હવાર સુધી નહીં ઉપડે લાગે એવું.
ના ના, ઓકે.
હવાર સુધી મારા બેટા ઊભા થાય એવા લાગતા નથી.
આમ
બધા સાઈડમાં તું, બધા સાઈડમાં.
ઊભા થઈ ગયો.
હો હાથી
વાહ ભાઈ વાહ, ફૂલ ટક્કર હો, સરસ સરસ, તાળીઓ પાડો લે આમની માટે.
હે કાનો ખાના, કાનો કાનો, આ ભાઈ વાહ, કાનો માં જીતવાનું, કાનો જીતવાનું છે કાના.
વાહ ભાઈ વાહ,
હા, જીતવાનો.
લગાઈ દઉં.
ભાઈ જવું જવું જ છે ઓલા લખણ દેખાય છે કાના.
કના કના
તમ તો તું સોટી જ જાય, આંખું બંધ કરીને ધ્યાનમાં ચડી જા.
હવે આ જો આ જીતી જઈએ, ખબર હે ને? આ જીતી જઈએ,
વાહ ભાઈ વાહ, હવે કાના ટક્કર લીધી બાકી.
ગુલાબ બોલ.
ખબર હે?
મારે એમ કે નહીં લે ટક્કર.
લોકો નહીં.
વાહ વાહ વાહ, તાળીઓ પાડો એટલે આમની માટે તો.
વાહ કાના, વાહ કાના, વાહ, તારે બોલો કાનામાં.
કાના જવું જવું જ છે હો તમ તો સંદીપો, મુજાતો નહીં, ટક્કર લે તમ તાર.
હા ના, છે સિંદર છે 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 કાનો, કાનો જીતવાનું છે.
એટલે નથી અડતો મારા ભાઈ, પેટ છે જમતો એમનો આમ રહ્યા ને એ જમીન આરે ટચ થાય છે.
હા, ના બધા નાખો.
વાહ ભાઈ વાહ,
કાના તારે બોલો
મા બાપ બનાય એમ તો પડીકા લઈને આવ્યું.
કાના છે, જીતવાનો કાના,
હા હા, કાનો આઉટ છે.
કાના.
કાનાએ ભાઈ બહુ મસ્ત પ્રયાસ કર્યો, સંદીપે સારો પ્રયાસ કર્યો.
હા કા આગળ તું
મરી ગયો છું.
તો હવે પછીનો આવે છે નંબર 4.
હા,
તો હવે પછીનો નંબર ચોથી જોડી આવી ગઈ.
હવે હા
શું નામ તારું?
જીતી જાય, જીતો પડે, જીતો પડે.
ચિરાગભાઈ, તુષારભાઈ, આપણા ઓલરાઉન્ડરના ભત્રીજા ધવલભાઈ અને વિરાટભાઈ.
જો લાલ ભૂલ.
વિરાટભાઈ રેડી? 1 2 3 સ્ટાર્ટ.
હવે જીતો માન આ છે, જીતી ગયો.
વાહ ભાઈ વાહ, બા આવી રીતે રહેજો અત્યારે બસ.
હા હા હા,
આવું કેમ ના વાગે.
હવે આમ નહીં તારે
આ ત્રણમાંથી
વાહ ભાઈ વાહ. એ હવે તમારે બેન કાના હો, મસ્ત રમ્યો તું. વાહ ભાઈ વાહ, શું વાત છે
આમ જોય, આમ જોય, જતો નથી ને, જતો નથી જોઈએ.
વિરાટ. હાથ અમે હલાવીશ ને એટલે આઉટ, બરાબર?
તો તને એટલું રહેવાનું.
એટલે હવે બે યાર. વાહ ભાઈ વાહ, હાથ એ કસરત કરી કે ગમે એ કઈ આઉટ જ થવાનો છું, એટલે સીધા રહીને ઊભા થવો, વધારે લખણ ના કરશો.
ની શું
વાહ ધવલ વાહ, ટક્કર લેજો, હાથ બાથ બદલાવતા નહીં.
તો મોઢા જ બાબુભાઈ મોઢા જ એમને બતાતા.
મોઢા અંદર ઊંધા આવે ને આમ અંદર સામે જોજો એકાલા.
હા,
બસ બસ, આ ભાઈનું બુસટ ગબા જોજો, મને બુસટ આવે છે ને એટલે ભાઈ અંદર પકડી રાખ બુસટ ખાલી.
હા, તો એમ તો
બસ,
મુગાડ ના લેતો ભાઈ.
એ કકડાટ નહીં.
તમારા હાથ બાથ બહુ ના હલાવી.
તમે અહીંયા જ બેઠા.
વાહ ભાઈ વાહ, બસ બસ બસ, સાઈડમાં રહો. શું વાત છે ટાઈગર, વાહ વાહ વાહ. જવું જવું લાગે હોય તારે.
હવે જવું છે એને. હા,
હા હા, રહી ગયો. હા
હમણાં જવું છે એને.
વાહ ભાઈ વાહ, બીજા નંબર કોણે રમવું પડે તો આ ભાઈબંધ કોણે તેજી હલતો નથી, એક જ ટીમમાં હોવો જોઈએ. વાહ ગબા વાહ, ગબો તો આમ રહ્યો. વાહ ભોલી, ધવલ ધવલ વિરાટ, આ ફેર છેલ્લો ચાન્સ હો, સેજ હાથ હલશે ને તો આઉટ,
હા હા
હા, તો સારું.
તો આઉટ જ થવાનો છે.
જી રાખજો.
હા, ઉતારવાનું હોય.
વાહ ભાઈબંધ વાહ,
હા, ઉતારવાનું હોય.
વાહ ચિરાગ વાહ.
હા હા, એ વિરાટ વિરાટ, હેઠે હેઠે.
હા
છે વિરાટ. આ ભાઈબંધ અડી ગયો હમણાંથી ક્યાં અડે. બહીમ બહીમ પકડી જશે બાય.
હા, એક જીવો ધવો.
વાહ દવા વાહ, નીકળ્યો હે ને, વાહ દવા. હલો ત્રણે ત્રિયા બહુ આમ કેડે છે, અધીન નાખીને નાખતા હો, નકર એ બ બ બ હે ભાઈ, બધાય નથી જવું મારે ભાઈ. તમે તો આખા બધાય જતા રહ્યા.
બધા છે, બધા છે.
હા વિરાટભાઈ રિયા હોય એમ તો.
અધર રે કે આઉટ જ થવાનો હશે.
ગબા જલ્દી ગબા આ ગબા કાલ હવારના પમદી હવાર લગન આઉટ ના થો.
હા આ તો પણ આમ છે અધર રે તો કોકને ખબર પડે.
ઓલો પડે છે ઓલો છે ગબા તું શું કહે?
બહીમ એટલા રો તો ખબર પડે. એ ભાઈ થોડોક અધર થા ને, એ અધર થા થોડોક, આમ અધર થા બાહીમ બહીમ તો ખબર પડે એમ. અધર રેજો બાહીમ.
હા ભાઈ બેન પૂછા હેડી.
વિરાટ કસરત ને આમ અધર રો.
બહુ ચડ્ડો પેલા
વાહ ભાઈ વાહ,
હા થાય કે વિરાટભાઈ થાય કે એમ.
એ જોજો વિરાટને
હા એ
વિરાટના પગ ધરી ગયા છે.
નજીક છે ને થોડોક, બસ
ફૂલ ધ્યાન છે. કાલ હવાર લગીન આઉટ ના થો ભલે ધરી જા.
હાથ નથી બદલાવાના હો.
અને આખો દી રાવ.
આ ભાઈ બસ થોડોક અધર રહી ગયો. આવી રીતે, આવી રીતે આવી રીતે નહીં થઈ જવાનું, આવી રીતે લોડ પડે, આમ જ રહેવાનું, આમ જો આવી રીતે એમ ના માવો.
વિરાટ છો તો વિરાટને છો તો વિરાટને છો તો
ભાઈ
ચલો અધર થાવ, એ અધર થાવ, એ ધ્યાનમાં જા સત્ય બાહી થાવ અધર ઉર્રા
આ મોઢા જેવું. આ બાપા
ઉતરવાનું છે, ઉતરવાનું છે.
બાહી બસ.
બાપા તો
લાય માવું ખવડાવજે છે એ
ના ના ભલે ઈ ભલે વાગે,
વાગે છે. આઉટ થઈ જાવ.
તો ઈને અત્યારે
આઉટ થઈ જવાનું વાગે તો.
એ માવો ખવડાવજે છે.
અધર થા
લો
વિરાટ, આઉટ ઘોષિત કરવામાં આવ્યું છે, લખણ કરીશ તો. વાંકું ને વળવાનું વિરાટ, આ બે હેઠા જાવ, એ વાંકું નહીં લખણ મને ખબર છે કે પડું પડું જ છો તમે.
સંદીપા
વાહ ચિરાગ વાહ.
નાન ગયો ઢઢા.
ઓલો પડે એવો છે.
હા આઉટ છે વિરાટ. વાહ ભાઈ વાહ, બે વચ્ચે રહ્યું.
ટપુ
આ ગબા પગ હેઠા રે ને તું. હવે આ બે ત્રિયા છે.
બે આવો ને, ઉતરવાનું છે, ઉતરવાનું છે.
આમ થાવ શેઠ છે અધર થાવ, થાવ શેઠ છે અધર. બાય બાય હિમ.
બધા ઘરે જાવ.
એ રોય ઘડીક.
હા કહું ગયા હવે.
હા એ તો જરૂરવાનો જ છે ને. વાહ ભાઈ વાહ, નવો માણા આવીને જો ટક્કર દેવી.
શું વાત છે, રેવાય તો જ રો, નકર બહુ પગ નથી હલાવવાના, કશું નહીં.
પગડે તાર હવા લગીને આવો.
મારું તારી ઉપર જ ધ્યાન છે, તે જદી છે ને એટલી જ વાત છે. આમ જો ભાઈબંધ ચારનો સ્થિર રહ્યો નિમત તે બહીમ અબહીમ હવે હલતા નહીં એકય. વાહ ભાઈબંધ વાહ.
ભાઈ તું બની ગયો. અલા વિરાટ ના હાથ જો દરરોજ રે.
હા, આમ આવી જેવી તાકાત. દાંત પીડા આંખો બંધ કરીને પેંચો થઈ જાય.
ચિરાગ આંખો બંધ કરી દે.
ગમ અધર જ રહેજે ભાઈ, હેઠા પડતા નહીં. એ ગબા તે બહુ બળથી નથી પકડ્યું ને ત્યાં, નકર તું અધર રાખીશ ના અમારે એમ કે હેઠે કેમ નથી જતા ભાઈ.
હા,
હવે એમ આમ આમ સેજ આ ધારે જ રાખવાનો.
આમ આમ ખાય વિરાટભાઈ.
વિરાટ અડવો જ ના આવ્યો ને.
એ
હમ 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 હમ
ના થવા આઉટ કાલ હવા લેકિન તમ ભલે ગમે.
તો આમ અધ્ધર છે
અંધારું થઈ જવાનું છે આજ.
એમ.
આલા ઓલા ઓલા બાબાની તે રે આમ
ભલે ભલે, જો મસ્ત રમે છે ભાઈબંધ વિરાટ.
આ પુનઃ લઈ જાઓ ને.
એ હાલતો જ નથી.
હલે એને અડે જાય.
થાવ થાવ અધર થાવ, અધર થાવ, બે બે અધર થાવ, બસ થાવ અધર. આમ દેખાતું નથી ફોનમાં, હેઠો બે જતો બે.
વિરાટ ની ફાટી રે.
હવે હવે બસ એમ અધર રહીજો.
હમ હમ વિરાટ ની ફાટી રે.
હવે બસ.
વાહ ચિરાગ વાહ,
વાહ ચિરાગ.
વાહ ચિરાગ.
અડધા થા પણ
બસ એમ ગબા તે કેટલું પકડ્યું મને જોવા દે.
ખાલી આંસુ જ પકડવાનું.
આમ નીકળી દીધું. વિરાટ અધર અધર, ભલે પગે વાગે હાથે વાગે, આ વાંકું ના વળવાનું.
બીજો અડધા ચિરાગ ઓરંગ કે અડધા થા.
અધર થા ભાઈ બસ, જો આમ
અરે ગીગું કાઢ્યું.
તારું થઈ જવાનું.
થઈ જા થઈ જા. એમાં શું થઈ ગયું?
આઉટ થઈ જાય. 2 રૂપિયા ચોકલેટ,
અડધા થા,
થતો હોય છે ભાઈ બનાવ.
ઈ નહીં થાય તું થઈ જાય પણ ઈ નહીં થાય. ના ચિરાગ આઉટ ના થતો.
અડધા થા ચિરાગ, અડધર અડધા થા.
કાલ 5 રૂપિયા ભાગ ખવડાવીશ તને. 2 રૂપિયા ચોકલેટ ખાવાના આપું બાબા. ના, હું કાલ 10 રૂપિયા આપું.
લાય બાબુ બસ બસ, કકડાટ નહીં.
આવો જ ના થયો.
હાલો એ વિરાટ વાંકો હરખી દેખાડો આવશે ફેર.
હું બી હાકું આવે. હું આઉટ થઈ જાઉં. હાલો આ હાલો
થઈ જા થઈ જા પણ. હાલો આવું છે, આવું છે, અડી ગયું.
આઉટ છે, આઉટ છે.
હાલો હાલો, તો આ રાઉન્ડ ના વિનર આપણા ચિરાગભાઈ, ચિરાગભાઈ ને
અરે
હા
સરસ. આ રાઉન્ડ ના વિનર સરસ. તો ચારે ચારે આવી જાવ. હાલો
લો હાલો, આ ચશ્મા તમારા.
બસ એમ કે તો હવે પછીનો આપણા ચારે ચાર ફાઇનલમાં આવી ગયા છે.
ચશ્મા
શું નામ તારું?
તાઈ આ કાનૂન કરતો રહ્યો.
સાહિલભાઈ. ના ભાઈ, આ ચિરાગભાઈ અને સંદીપભાઈ અને આપણા કાર્તિકભાઈ.
કાર્તિક.
રેડી ને કાર્તિકભાઈ? તો 1 2 ને 3 સ્ટાર્ટ.
વાહ વાહ કાર્તિકભાઈ વાહ.
ભાઈ એમાં આટલું તો અધર રહેવાનું હો, સેજે આ ફેર હેઠળ નથી પડવાનું.
કાર્તિકભાઈ ના ઠાઠ જો
ઓલો આવે છે ને કાર્તિકો છેલ્લે રહ્યો બસ બસ, એ બરાબર છે, બરાબર છે, બરાબર એ
ઠાઠું નીચે લો ભાઈ ઠાઠ લો.
તું અહીંયા ઊભો થઈ જા.
બરાબર છે. હાલો બસ, આમ હેઠે નથી નમવાનું.
વાહ કાર્તિક.
વાહ ફાઇનલો વાહ.
એટલે હા.
એય વાહ ભાઈ વાહ ભાઈ, એટલા ને એટલા રહેજો, હેઠા સીધી જતા નહીં હેઠે. હવે ત્યાં ટકશે ને તોય બેહાડી દઈશ.
વાહ કાર્તિક.
વાહ કાર્તિક, આંખી બંધ કરીને ઊભી જ જાઓ.
કાર્તિક કાર્તિક કાર્તિક. સંદીપ પડું પડું છે. સંદીપ નહીં, સંદીપ. કાર્તિક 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 કાર્તિક
ભાઈ એવું નહીં, એ આ બાજુ જોઈજો બધાય ઉપર મારી સામે.
એ ચીરા.
એ સંદીપ મારી સામે જુઓ, કાર્તિક મારી સામે જુઓ.
આમ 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 જો.
આમાં જશે જશે.
ભાઈ એમને હતા નહીં રો.
પપ્પા આડો પાડો ગુભો. કાર્તિક કાર્તિક.
સંદીપ સીધા થાવ. હાલો હમણાં કોણ આના બે છો.
ઓલે
હિંમત રહેવાનું, હાથ ના બદલાતો હવે.
આમુ જો.
બસ નથી જોવા. સંદીપ હાલે આવું ટાઈમ બે વખત હાથ બદલાય તો ના પાડી તો.
હાલો ભાઈ,
હાથ ના બદલાવતો.
કરતે છે.
વાહ ભાઈ વાહ.
હાથે કહું છે જીતવાનું, હાથે જીતવાનું છે કાર્તિક.
સડો
ના ના
ના સડ્ડો ભલે તો
બાબુ કાકા પરાણે
ભલે વાંધો નહીં, ટક્કર લેતા સુધી લે ને આઉટ થઈ જતો આઉટ. ના રે એક તો ના રહેતા.
હા જો હાથ ના ખૂંદાતા મમ્મી કર.
આ જીતજે.
હા જીતવાનું. હા હાથે.
ટેણે ને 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 ટેણે શું વાત છે. હાથ ને પગ બદલાવશો ને તો આવું તો મોડું પૂરું તો કરવું જ પડશે ને. હવે તમે ત્રણ જણા રહ્યા એટલે
આઈ ચૂચ પૂરું થઈ જવાય.
મારે
બાબુ કાકા અમને કોઈ દાંત ના કઢાડે.
તું કાર્તિક હા હા ખખડો હો.
દાંત ના કાઢતો, દાંત કાઢી
એ તો એની પાટે રાખો દઉં.
જીતવાનું છે. ગબો તરત હારી ગયો.
આવો આવો છે.
આવું થઈ ગયું છે.
હા ટી શર્ટ.
ટી શર્ટ અડે છે. ટી શર્ટ ભલે
ટી-શર્ટ તો એનું ચાલે.
ટી-શર્ટ નું ને ટી-શર્ટ ના અડવાનું.
તું તારું ધ્યાન રાખજે.
આ નીચે ઉપર.
એક હાથે રે એવો માણસ છે કાર્તિક તો.
એ વાંકોડા વળી હતો નહીં. બહી બહી.
કાર્તિક જીતવાનો જોજો. કાર્તિક ને ના જીતવા દે આ ચિરાગ.
જોઈએ જોઈએ ચિરાગ તો બા બા બસ.
પલનારો જીવો. હા, ચિરાગ પડી જાય, હું એને સંભાળી લે. ઈ પડી જાય
કાર્તિક જ જીતવાનો છે.
આર્યો કાર્તિક.
આ તો જીતવાનું છે.
કાર્તિક જ જીતવાનો. દાંત ના કઢાવશો.
દાંત નહીં કાઢવાના, દાંત કાઢી.
તું ખા કરો તો આ જીતે.
આઉટ આઉટ નીકળી જાય ભાઈ.
ચિરાગ જીઓ.
હા, ટક્કર હવે બે.
હા, ગાંડો.
એ સાહિલ, એ સાહિલ.
આજે જીતવાનો હે, આજે જીતવાનો હે.
નામ ના લે.
જીતવાનો કાર્તિક જીતવાનો હે. કાર્તિક જીતવાનો.
ખહુરિયા સગાવે. ખહુરિયા સગાવે. મરદ શહેર.
થોડાક છેટા છેટા બે ગયા.
કાર્તિક.
હા કાર્તિક હો, બહુ વાર નથી, ખાલી એકને ધરાવવાનો છે. હા.
આખો પછી ઊંચા કરીને ઘાત કરવાના.
ગાંડો આવે.
ઢેખાડા મેકવા પડશે મારા બૈડા પેલા.
એક મેકદન.
અને કાલ ઠેકમ નહીં કરવા ને ઠેકમ નહીં રમો પણ ઊંચા.
કાર્તિક રજે વિનર છો હાર્દિક અમારો. આ છે હમણાં આ નીચે રાખો.
પગ સીધા છે ને એટલે હાલે આમ સપાટ આમ વાંકો.
આ તો ખાલી આંગળીયા ભાઈ ગાડું.
ઉતારવું છે સાહિલ.
એક વખત મારવાનું કરું તો ફરી કાબુ.
સાહિલ.
ઉડ ઉડ.
જીતવાનો છે હો.
એની પાટી.
એ ભાઈ,
ભાઈ આવજો.
એ ઢીસન અડવા આયા.
1000 રૂપિયા.
અધ્ધે જરીક થા.
ટક્કર લે.
અધ્ધે થા જરીક. અધ્ધે થા.
એ
અધ્ધે થા. અધ્ધે થા.
અલા હામુ તક તો કાર્તિક હોવત ન
અંદર જા.
એ ઢેખાડા ના લગે જા દે.
એ ઢેખાડા નહીં કશું કરી ઢેખાડા ના આધારે.
અલા જીયાહિલ અધ્ધે થા સાહિલ.
અંજી
બા બા.
એલા અધ્ધે થા.
કાલ લગન હોય, અંજી અત્યારે થઈ ગઈ.
સાહિલ અધ્ધે.
કાલ લગન રહું.
50 રૂપિયા મળશે અધ્ધે.
સાહિલ
50 ચા તું વચમાં બોલો.
તકરાર બેન તમારે.
બહેનું કે કે ક્યાં તો બહેનું.
ભાઈ.
એ 200 200 200.
બોલો.
200
200 સાહિલ 200.
જીતવાનો
સાહિલ 200.
200 જીતવાનું હોય. 200 દેવાનું છે, આપવા દેવાનું, 200 દેવાનું, આપવા દેવાનું છે.
હવે વાંકો વળે એટલે આવું.
એક હાથે.
200 જવાનું આપવા.
ગયો હવે ઈ ગયો કા?
200 દેવાનું આપવા.
એવડી ના હાલે ને. આમાં પાછળ
દેવાનું, આપવા દેવાનું.
આમ અધેર જ
ન જાગો દેવાનું.
અધેર
ઉતારવું છે?
ઉતારવું છે.
એ, આ એવું શું કામ થાવ છો? હવે હાથથી આ ફેર આઉટ કરી દઈશ.
અને જરીક અધેર રે.
કયો ને એટલે.
ઓલાની લાલ.
પગ ના મળે, પગ સીધા રાખ.
ઓલાની લાલ.
ઓલો હારવા આવ્યો હે 200. સાહિલ 200.
બસ ચક્કર લેજો.
ઓલો હારવા આવ્યો સાહિલ 200.
આજે હવે જીતો હો, કાટી જીતવાનું છે.
સાહિલ.
200.
સાહિલ 200.
હવે થાક લાગે એટલે બે જી નકર 200 રૂપિયા તાવમાં જતા રહે.
હવે હાથે કાવે જીતવાનું હોય હાથે.
આમ જો કઈના શાક ખાઈને આવવાનું.
હાવ રોવા માંડ્યો છે.
આ શું તો બોલો છો?
હા, રોવા તો આમ. હા.
ગબા તું હારી ગયો છો, તું બંધ થા.
હા, ટક્કર જાય હોય ને તો.
હા, એવો જ છે હવે.
સાહિલ.
હા.
સાહિલને હવે આપણે કેટલી વોર્નિંગ દીધી તો એ સેમ સીધો થઈ જાય છે. એટલે ભાઈ બેન તું આઉટ, કાર્તિક આપણા વિનરમાં.
વાહ.
હાથે.
આમ લઈ જા.
તો મિત્રો, આજના આપણા વિનર થયા છે કાર્તિકભાઈ. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે challenge તમારી ને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.